સુરતમાં શેરબજારની ટીપ્સનું પેકેજ તથા ફંડેડ એકાઉન્ટ ઓપન કરાવવાના બહાને લાખો પડાવી લેનાર ટોળકીને રીઢાઓને મુંબઈથી સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે. સુરતમાં અવનવી ઠગાઈઓ બનાવો સામે આવે છે ત્યારે શેરબજાર ટીપ્સનું પેકેજ તથા ફંડના એકાઉન્ટ ઓપન કરવાના બહાને 20,60,000થી ધ્રુની ઓનલાઈન છેતરપિંડી કરવાના ગુનામાં સંડોવાયેલા બે આરોપી, જેમાં બેંક એકાઉન્ટ હોલ્ડર મુંબઈ થાણે ખાતે રહેતા અજય વિજય થડપણા મહેલ અને તેની પાસેથી બેંક એકાઉન્ટ ભાડે લઈ આગળના ઠગોને આપનાર અઝહરુદ્દીન હસીમ અજમેર જમાદારને મુંબઈથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી surat લાવી તેઓની ધરપકડ કરી હતી.
શેર બજારની ટિપ્સ અને ફંડ અકાઉન્ટ ખોલવાના બહાને ફરિયાદી પાસેથી 20.5 લાખ, અંદાજિત 20.5 લાખ રૂપિયા પડાવીને એમની સાથે છેતરપિંડી કરનાર બે આરોપીઓને surat સાયબર crime સેલે ઝડપી પાડ્યું છે. જે બંને આરોપીઓ છે એ મુંબઈ, નવી મુંબઈના રહેવાસી છે અને બંને છેલ્લા 3થી 4 વર્ષથી શેર ટ્રેડિંગ અને શેર એડવાઇઝરી ફર્મ જે છે એમાં કામ કરી રહ્યા હતા. એમને બધું જ્ઞાન હતું કે કેવી રીતે એ લોકો સેબીમાં રજિસ્ટ્રેશન થાય છે અને લાઇસન્સ મેળવવાનું હોય છે, બટ એ લોકો વગર લાઇસન્સ અને વગર એ બધી પ્રક્રિયા કરીને જે ફરિયાદી છે એમને ખોટી લિંક મોકલીને એને પાસેથી રૂપિયા પડાવી લીધી અને રૂપિયા પડાવીને રૂપિયા વિડ્રો કર્યું અને વિડ્રો કરીને પછી જે ઉપર મુખ્ય આરોપી છે ભરત યાદવ, એમને પહોંચાડ્યું છે.
એની પ્રોફાઇલ શું છે?
એ બંને આરોપીઓ એમ તો સારા ભણેલા છે. એક સિવિલ એન્જિનિયર છે અને બીજો પણ બેચલરેટની ડિગ્રી લીધેલી છે અને બંને છેલ્લા 3થી 4 વર્ષથી શેર કન્સલ્ટન્સી અને શેર એડવાઇઝરી ફર્મ્સમાં કામ કરી રહ્યા હતા.
કનેક્શનમાં કેવી રીતે આવે છે?
એ લોકો એક જ જગ્યા પર, મતલબ ઇઝી શેર સર્વિસીસ નામની એક ફર્મ હતી, તો એમાં એ લોકો બંને જણા સાથે સાથે કામ કરતા હતા. એવી રીતે એમનો સંપર્ક થયો.
સાયબર crime તરફથી તમે શું મેસેજ?
હું તમામને આ મેસેજ આપવા મતલબ અપીલ કરશું કે એવી કોઈ લાલચમાં તમે નથી આવતા કે તમે શેર માર્કેટની કોઈ ટિપ્સ આપશે તો તમને મોટું નફો મળશે, એવું કંઈક નહીં થાય. અને જો તમારે અગર એકચ્યુઅલી કોઈની એડવાઇઝરી લેવાની હોય તો તમારી જે બ્રોકિંગવાળી બેંક હોય કે અથવા તો એજન્સી હોય તો એમની મારફતે જ ટીપ લો અને એવી રીતે જ ઇન્વેસ્ટ કરો.